જય માતાજી. આજે તો છે રાંધણછઠ, એટલે આપણે રાંધણછઠના બનાવશું કંકોડાનું શાક. તો તેના માટે મેં થોડા જો કંકોડા લઈ લીધા છે. હવે આપણે કંકોડાને 2-3 પોણીએ ધોઈ દઈશું. તો આપણે કંકોડા 2-3 પાણીએ સરસ ધોવાઈ જશે. કંકોડાને 2-3 પાણી ધોવાથી આપણે જે મીઠી વળજી હોય, ધૂળ હોય તે સાફ થઈ જશે. હવે આપણે કંકોડાને બે બાજુથી કટિંગ કરી દેવાના છે. જો આવી રીતના બે સાઈડ આપણે કટિંગ કરી દેવું. બધા કંકોડાને થોડા થોડા કરીને એવી રીતે બે સાઈડથી કટિંગ કરવાના છે. તમારે પણ આવી રીતે બે સાઈડથી કટિંગ કરી લેવાના છે. જો આપણા કંકોડા બધા આવી રીતે થોડા થોડા કરીને બધા કટિંગ કરી લઈશું. તો જો આપણા કંકોડા કટિંગ થઈ જશે, તો હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું કંકોડા બધા કટિંગ કરેલા. તો જો આપણે કંકોડા બધા કટિંગ થઈ જાય એટલે તમારે પણ આ જો આવી જ રીતના આવી રીતે કંકોડાને કટિંગ બે સાઈડથી કરવાના છે, આગળ ને પાછળ. તો આપણે કંકોડા હવે કટિંગ કરી દઈએ જેના સાઈડના. તો આપણે કંકોડા છે ને એની સાઈડ જ કરવા પડે, મોટી સાઈડ રાખશું તો જલ્દી ચડવામાં પેલું થાય. કટિંગ કરી દઈશું આવી રીતે અને અંદરથી જે પાક્કા બીજ હોય તે આપણે કાઢી લેવાના છે. અને પછી આપણે કઢાઈ મૂકશું. કઢાઈમાં તેલ ગરમ થાય છે એટલે કઢાઈમાં તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં થોડી હિંગ નાખીશું. હિંગને પણ આપણે ગરમ થવા દઈશું. તો જો આપણે હિંગ ગરમ થવા મળી છે, એમાં આપણે જે કંકોડા સમારે હતા તે બધા અંદર એડ કરી દઈશું થોડા થોડા કરીને. આપણા કંકોડા બધા એડ થઈ જાય છે. હવે એમાં આપણે જો કંકોડા આપણે બધા સરસ રીતે એડ થઈ જશે. હવે એમાં આપણે થોડું મીઠું નાખી દઈશું. તો જો આપણે મીઠું જે છે તે અંદર એડ કરી દઈશું. આપણું મીઠું પણ અંદર એડ થઈ ગયું ને આપણે હવે બધું મિક્સ કરી દઈએ. મીઠાને જે હિંગને બધું નાખ્યું તે તેલમાં સારી રીતે મિક્સ કરી દે એટલે આપણે ધીમે ધીમે હલાઈ જઈશું. આપણે આવી રીતે ધીમે ધીમે હલાઈ જવાનું છે. હવે આપણે એમાં જે હળદર હતી, તો જો આપણે હવે એમાં થોડી હળદર એડ કરી દઈશું. તો આપણી હળદર પણ અંદર એડ થઈ જશે. હવે હળદરને પણ આપણે સારી રીતે મિક્સ ચમચે વડે મિક્સ કરી દઈશું અને હલાઈ જઈશું. જે બધી હળદર છે તે કંકોડામાં મિક્સ થઈ જાય. તો જો આપણી હળદર પણ સરસ મિક્સ થવા મળી છે. તો તમારે પણ હળદરમાં વધારે નાખી તો વધારે નાખી શકો છો અને થોડી માપે નાખી તો માપે થોડી વધારે એમ હળદર તો સારું. એમ આપણે હવે એને હલાઈ જ જવાનું છે. હવે આપણે 8-10 મિનિટ સુધી ઢક્કન ઢાંકીને થવા દઈશું અને ગેસને ફૂલ સાઈડમાં રાખવાનો છે. ફૂલ હશે તો જલ્દી ચડી જશે. તો આપણે હવે 8-10 મિનિટ થઈ જશે. હવે આપણે કંકોડાને જોઈ લઈશું કે આપણા કંકોડા થઈ ગયા કે નહીં. તો આપણે હવે જોઈ લઈએ. તો આપણે ઢક્કન ખોલીને જોઈ લઈએ કે કંકોડા થઈ જાય કે નહીં. જો આપણા કંકોડા સરસ અંદર તેલમાં તેલ છૂટું પડી જશે અને તેલમાં સારી રીતે પકવી દીધા છે, પકાઈ જશે. હવે આપણે કંકોડાને નીચે દાજે નહીં તે માટે ધીમે ધીમે હલાવી જઈશું. તો આપણા કંકોડા જો સરસ થઈ જશે. હવે આપણે એમાં થોડું ધાણા જીરું નાખીશું. તો આપણે ધાણા જીરું પણ એમાં અંદર નાખી દીધું. હવે આપણે એને મિક્સ કરી દઈશું ધાણા જીરું. હવે એમાં આપણે થોડું મરચું નાખીશું. મરચું વધારે તમારે નાખવું હોય તો નાખી શકો છો. અમે મોડું હતું એટલે થોડું વધારે નાખ્યું, તમારે ઓછું નાખવું તો ઓછું પણ નાખી શકો. અને મરચાંને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું કંકોડામાં. પણ આપણું મરચું પણ સારી રીતે મિક્સ થવા મળ્યું છે.
આવી રીતે આપણે ધીમે ધીમે હલાવી જઈશું એટલે મરચું આપણું બળી ના જાય તે માટે આપણે ધીમે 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 આપણે હલાવી જ જવાનું છે. તો આપણે મરચું સારી રીતે જો કંકોડામાં સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તમે પણ આવી રીતે ધીમે ધીમે હલાવતા રહેજો એટલે નીચે દાઝી ના જાય તે માટે. તો હવે આપણે તેને હલાવી જ જઈશું, ધીમે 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 હલાવી જ જવાનું છે, કારણ કે હલાવશું અને એમાં થોડો આમચૂર પાવડર નાખી દઈશું.
ઉતરવું.
આમચૂર પાવડરને આપણે સારી રીતે કંકોડામાં મિક્સ કરી દેવું તો આપણે આમચૂર પાવડર પણ સારી રીતે મિક્સ થઈ જશે. હવે આપણે એમાં હે 2 મિનિટ સુધી ઢક્કણ ઢાંકીને કંકોડાને થવા દઈશું, ચડવા દઈશું. તો જો આપણે આ શાક છે ને રોધન સડશે એટલે એને સોજના બનાવેલું હોય એટલે બીજા દિવસે આપણે શીતળા સાતમના દાડે ખાવાનું છે, એટલે આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું તો બગડશે નહીં. અને એમાં લસણ ડુંગળી આપણે એવું કશું નાખવાનું નથી, કારણ કે લસણ ડુંગળી નાખીએ તો શાક ગરમીના લીધે બગડી શકે છે, એટલે આપણે એવું લસણ ડુંગળી કશું નાખવાનું નથી. તો જો હવે આપણે જોઈ લઈએ આપણું શાક તૈયાર થઈ ગયું છે કે નહીં. તો આપણે જોઈ લઈએ ચમચા વડે. જો આપણું શાક સરસ તેલથી છૂટું પડી ગયું છે અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકને હલાવી જશું કે દાજે નહીં તમારે. હવે આપણે શાક તૈયાર થઈ ગયું છે ને ગેસને બંધ કરી દઈશું ને અને આપણે જે ધાણા કટિંગ કર્યા હતા લીલા તે આપણે અંદર એડ કરી દઈશું. તો જો આપણે શાક તૈયાર થઈ જશે. તો તમે અમારી આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સીતારામ. તમને અમારી રેસીપી કેવી લાગી હોય તે કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.